નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, લાખો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે વધારો કરવા માટે આખરે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. રકમમાં સુધારો કરવા બાબત મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે જે લાંબા સમયથી માંગ કરવામાં આવી હતી તેની રકમમાં સુધારો કરવા માટે આ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. વિગતવાર જોઈએ તો ઉક્ત સંદર્ભિત ઠરાવ એકથી આઈસીડીએસ સેવા યોજના અંતર્ગત કાર્યરત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને આપવામાં આવતી બ્લાઉઝ સિલાઈની દર રૂપિયા પાંત્રીસ નિયત થયેલ છે. ઉક્ત સંદર્ભિત પત્ર બેથી કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી દ્વારા આઈસીડીએસ યોજના અંતર્ગત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના સિલાઈ પેટે રૂપિયા એકસો પચાસ કરવા દરખાસ્ત કરેલ હતી, જેથી આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને આપવામાં આવતી સિલાઈની રકમમાં સુધારો કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. તો ઠરાવ કરવામાં આવ્યો છે કે આથી પુખ્ત વિચારણાને અંતે આઈસીડીએસ યોજના અંતર્ગત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના સિલાઈની રકમ પ્રતિ બ્લાઉઝ દીઠ રૂપિયા પંચોતેર નિયત કરવામાં આવે છે. આ હુકમ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ પર નાણાં વિભાગની તારીખ પાંચ દસ બે હજાર ચોવીસની નોંધથી મળેલ મંજૂરી અન્વયે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેની ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આ ઠરાવ મંજૂર કરવામાં આવ્યો છે. આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને આપવામાં આવતી સિલાઈની રકમમાં સુધારો કરવા બાબત આ એક મહત્વપૂર્ણ પરિપત્ર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રજૂ કરવામાં આવી રહ્યો છે. ધન્યવાદ.